નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે હવે મફત મળશે માલિકીનું હક પ્રમાણપત્ર. તો હવે આ નવી યોજના છે કે મફત મળશે માલિકીનું હક પ્રમાણપત્ર, 25 લાખ લોકોને સીધો લાભ થશે. તમારું પ્રમાણપત્ર તૈયાર છે, એ આપણો થંબનેલ છે. ગુજરાતમાં સ્વામિત્વ યોજના હેઠળ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને તેમની રહેણાંક મિલકત એટલે કે મકાનોની માલિકી દર્શાવતું મફત સનદ માલિકી પ્રમાણપત્ર આપવામાં આવશે. રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકો પર સનદ મેળવવા માટે પડેલા નાણાકીય બોજને દૂર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંવેદનશીલ અભિગમ સાથે આ નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલયે ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને મિલકત કાર્ડ પૂરા પાડવાના ઉદ્દેશ્ય સાથે સ્વામિત્વ યોજના શરૂ કરી છે. ગ્રામીણ વિસ્તારોમાં અદ્યતન ટેકનોલોજી સાથે ગામડાની વસ્તીનું સર્વેક્ષણ અને મેપિંગ યોજના હેઠળ ડ્રોન ટેકનોલોજી દ્વારા ગ્રામીણ વિસ્તારોના વસ્તીવાળા વિસ્તારોની મિલકતોને ડ્રોન સર્વે કરીને ગ્રામીણ લોકોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે છે. આ પ્રોપર્ટી કાર્ડની પ્રથમ નકલ મિલકત ધારકોના મફતમાં આપવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવે ગ્રામીણ મિલકત ધારકોને સનદ એટલે કે માલિકી પ્રમાણપત્ર મફત આપવાનો નિર્ણય લીધો છે, જે જમીન મહેસૂલ અધિનિયમ 1879ની જોગવાઈ મુજબ મિલકત ધારકો પાસેથી 200 રૂપિયા સર્વે ફી લઈને આપવામાં આવતું હતું. માલિકી યોજના તેમના નિર્ણયના પરિણામે હવે રાજ્યમાં સ્વામિત્વ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડની નકલ તેમજ તેમના રહેણાંક મકાનના માલિકી હકોનું દર્શાવતું સનદ મફતમાં મળશે. રાજ્યમાં આવી અંદાજિત 25 લાખ ગ્રામીણ મિલકતોનું સનદનું વિતરણ કરવા માટે ગુજરાત સરકાર રૂપિયા 50 કરોડનો નાણાકીય બોજ ઉઠાવશે. માલિકી યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ, મધ્યમ વર્ગ અને ગ્રામીણ મિલકત ધારકોને સનદ મેળવવા માટે 200 રૂપિયાની ફી ચૂકવવાથી મુક્તિ આપવાના આ સંવેદનશીલ અભિગમ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગ્રામીણ નાગરિકો માટે તેમના મિલકત અધિકારો દર્શાવતા સનદ મેળવવાનું સરળ બનાવ્યું છે, પરંતુ જીવન જીવવાની સરળતાને પણ વાસ્તવિકતા બનાવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલી સ્વામિત્વ યોજનાનો હેતુ ડ્રોન ટેકનોલોજી દ્વારા ગ્રામીણ વિસ્તારોના વસ્તીવાળા વિસ્તારોની મિલકતોને ડ્રોન સર્વે કરીને ગ્રામીણ લોકોને પ્રોપર્ટી કાર્ડ પૂરો પાડવાનો છે.
આ પ્રોપર્ટી કાર્ડ દ્વારા ગ્રામીણ નાગરિકોને તેમની મિલકતો પર કાયદેસર અધિકાર મળશે, સાથે જ તે તેમને આર્થિક રીતે સશક્ત બનાવે છે. પ્રોપર્ટી કાર્ડ દ્વારા ગ્રામીણ વિસ્તારોનો વિકાસ વધુ ઝડપથી જોવા મળશે. ગ્રામીણ વિકાસના આયોજન માટે નિશ્ચિત જમીન રેકોર્ડ તૈયાર કરવામાં આવશે, નિશ્ચિત કર વસૂલવામાં આવશે અને મિલકત સંબંધિત વિવાદો અને કાનૂની કેસોમાં ઘટાડો થશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.